મૂળ વાત ઉપર આવીએ. હરિભગતુને હાથ વગો છે. દાસી જીવન બહુ રૂપાળા હતા, નવા કપડાં પહેરેલા, ભજન ગાતા હતા રામસાગર ખોળામાં તો. અને ભજન કેવું ગાતા હતા કે દાસીને તેડી જાજો તમારા દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. ભગવા લુગડા એ મારે આંગણે બિરાજે ને, ફરું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. દાસી ભાવથી ભજતા હતા ભગવાનને, એટલે કીધું કે ભગવાન લુગડા મારે આંગણે બિરાજે, ફરવું સાધુડા કેરા વેશમાં. અને ગઢવી સાહેબ, એનો સમન્વય તમે જોજો ઈ ભજનનો. પેલું કીધું ભગવા લુગડા એ મારે આંગણે બિરાજે ને, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. અને લીલુડા લુગડા એ મારે આંગણે બિરાજે ને, ફરું ફકીરું કેરા રે વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો તમારા દેશમાં. લીલુડા લુગડા મારે આંગણે બિરાજે ને, ફરું ફકીરું કેરા રે વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો તમારા દેશમાં. ચારણ છે ને ચારણ, એની ગાયકી સાજમાં કોઈ દી બંધાય નહીં. એ મોકલે મેદાને ગાતો હોય તો ધારું લાગે. અમારા જુનાગઢ નવાબ એકવાર જતા હતા, નવાબ જાતા માંગરોળ અમારે સાહેબ, અને અમારા માણેકવાડા ગામ રસ્તામાં આવે બાટીનું, અમે બધા બાટી. અને અમારા વડીલ એક છંદ ગાય વગડામાં, હા, મસ્તીથી લાકડીને ટેકે માતાજીના છંદ ઉપાડે ને ભાવ ને ભેલિયા ને ગાય. જુનાગઢ નવાબને એમ થયું, મળો આટલો બધો મીઠો અવાજ આ કોણ છે? એટલે ઊભી ગાડી રાખી. માણસને બોલાવ્યો કે બોલાવો તો કોણ છે? કે ભાઈ આ ગઢવીનું ગામ છે, એટલે કદાચ કોઈ ગઢવી છે. એટલે બોલાવ્યા આપાને. આવ્યા કે આ જુનાગઢ નવાબ. તો ઓહો બાપા, નામ બહુ સાંભળ્યું તું, આજ જોયા તમને આજે મારો બાપ ખમા તમને કરોડ દિવાળીયું. કે તમે ઓલા છંદ ગાતા હતા એ ગાવ ને. તો કે બાપા હવે તો મને નહીં યાદ આવે. તો કે બેહો ગાડીમાં બેસો, હાલો જુનાગઢ હાલો. માંગરોળ પડતું મૂકી જુનાગઢની કચેરી ભરાણી તાત્કાલિક, જેમ આમ આમ લોકસભા કે વિધાનસભાની જેમ ઇમરજન્સી બેઠક બોલાવે એમ નવાબે બધાને બોલાવ્યા, અમીર ઉમરાઓને બધાને. હમણાં રહેવા દો ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, વાત પૂરી થઈ જાય પછી ઉભા રહ્યો. આ બધું છે ને, આ બધું ખખડતું એમાં લેવા આવો તો વાંધો ન આવે. નટ છે ને નટ, ગોળ ગોળ બદાડિયા, ઈ દોરી ઉપર વૈયા જતો હોય, પણ ઈ એની નજર ચૂકી તો હેઠો આવી પડે. અમારું નટ બજાડિયા જેવું છે, કંઈક વયું જાય. એટલે આખી નવાબની કચેરીની ભેલી કરી અને ગઢવીને ખુરશી, અને ગઢવી તો મુંજાઈ ગયા કે આ ક્યાં કરી, આ કોણ છે ને આ મને શું કરવા લઈ આવ્યા, મારી ભેહું ક્યાં, મારી ગાયું ક્યાં. ખુરશી ઉપર બેઠા બિચારા કે ઓલા છંદ બોલો, કે મને મારું માથું ચડ્યું, મારું માથું ચડ્યું. પણ કે હું જુનાગઢ નવાબ નવસો નવાણું પાદરના ધણી, બાપા તને હું ઓળખું, તારું નામ આપ્યું, પણ કડાકા ઉપડા ત્યાં શું કરું, માથાના હબાકા નીકળ્યા. પણ કે હું તમને પાંચ ગામ આપું તો કે તમે દહ ગામ દો તો મારું માથું ચડ્યું, ગાય હગું નથી, શું કરું તમને? પછી નવાબે શું કીધું, હકીકત છે આ સોનબાઈમાં વાત કરતા, શું કીધું નવાબે કે કાંઈ વાંધો નહીં, હવે ન ગાવતો, પણ દસ ગામ આપું તો તમે છંદ ગાતા નથી, અને તમે ત્યાં વગડામાં ભેહું સારતા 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 ગાતા હતા, એનું કારણ તો કહેતા જાઓ. હે કે ઈ કહેતા તો બાપા ઈ કહું લે, શું કામ ત્યાં ગાતા હતા? કે ત્યાં મારા આતમ રાજાને રીઝવવા માટે ગાતો હતો, નવાબને રીઝવવા માટે નહોતો ગાતો. હે એટલે દાસી જીવનનું ભજન સાંભળીને એક માણસે ટકોર કરી, નવા લુગડા બધું શણગાર જોયો ને, એટલે કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. દાસી જીવન કઈ બોલ્યા નહીં, એમને સાંભળી લીધું. બીજી વાર કીધું તમને કહું ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. ત્રીજી વાર કીધું કે ભજન ગાવા ને આવા ઠઠારા નો પોહાય. તઈ દાસી જીવને ભજન બંધ કરીને કીધું કે સામે જે બેન બેઠા છે એને એટલા દાગીના પહેર્યા છે, સેલું ઓઢ્યું છે, એનું કારણ હું? તો કે ઈ તો પહેરે ને, મારા ગામના નગર શેઠ છે, એને ઘેરેથી છે શેઠાણી, ઈ તો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું. દાસી ભાવથી ભજતા હતા ને, તો મારે તો કેટલો ઠઠારો કરવો પડે. હે ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે. હરિભક્તુને હાથ વગો છે પ્રેમ પર ખંદો રે. આવા દેવને દીવો આવા દેવને દીવો કે ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે બાવલિયા, મોજમાં રેવું મોજમાં રેવું મોજમાં રેવું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું મોજમાં રેવું બસ મોજમાં રેવું રે, મોજમાં રેવું મોજમાં રેવું બસ મોજમાં રેવું રે. અને છેલ્લી કડી, રામ કૃપા હોય એને રોજ દિવાળી, એને તો રંગના ટાણા રે. જેની ઉપર રામની કૃપા હોય, જેની ઉપર મોગલની કૃપા હોય, એને રોજ દિવાળી, એને તો રંગના ટાણા રે. કામ ખૂટે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. તો દાન અલગારી કે હાલ શું થઈ નવ આઈ ખોવું રે બાવલિયા, મોજમાં રેવું મોજમાં રેવું બસ મોજમાં રેવું રે. એટલે ભગત બાપુ લખ્યું છે કે ચિલોય શક્તિ વર્તણો અને ચારણ ચૂકી જાત, જન્મી જન્મી હોત જગતમાં એ અમારી મઢડે સોનલમાં, જન્મી નો હોત જગતમાં અમારી મઢડે સોનલ માત. કાળી અંધારી આમાં કાંઈ સૂઝે નહીં, ચારણ વર્ણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ સૂઝે નહીં, ચારણ વર્ણ માથે પડી રાત. મોઢડાટી બે જાગતી જોતું મોઢડાટી બે આયુગી પરભાત, લાખર લો બડિયાળી ભજું તુને વેલિયા વાળી, સોનલ માપ કપાડી ભજું તુને વેલિયા વાળી.
ચારણોના સત છૂટવા લાગ્યા, પાપે કીધો પેસાર. ચારણોના સત છૂટવા લાગ્યા, પાપે કીધો પેસાર. કારમાં એવા કલયુગ સામે, કારમાં એવા કલયુગ સામે કર્યો સિંહ સમો પુકાર. ઊભી આખા જુગને કાલી, પોતાવટ પાળવા વાળી, પાળી, ભજું તુને ભેલિયા વાળી.